હા મમ્મી, હા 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 મમ્મી, હું તને અંદર જઈને વાત કરું. મારી સાસુ મને તાકીને જોઈ રહી છે. I think આપણી વાતો સાંભળે છે. ઊભી રહે, હું અંદર જઈને વાત કરું તને.
જો જો ગોરીના, તારું લવ મેરેજ કરીને લાયેલું લટકણિયું તો હોમો ચોટ્યો છે ને તો હોમી સાતીએ મને ટોન્ટ મારીને જઈ. જો તું.
અલી, પણ હવે શું કરીએ કે મમ્મી? લેવા જ્યો તો ગોરું ને ભટકાઈ ગયું ગધેડું, એમાં હું અહીંયા શું કરું કે?
હોભર, મારા જોડે એક જોરદાર આઈડિયા છે. આપણે એ ચાલ રમ્યું ને એટલે બધું કોમ એ જાતે જ હોમય કરવા મળે.
હા હા, કે શું કોમ? આપણે હું કા પાછળ પડીએ? કે જલ્દી બોલ.
આપણે બે જણો છીએ ને, એ કચરો વારવા માટે લડ્યું, એટલામાં પેલી આ હે કે તમે બે રવા દો, હું વાર લઉં છું. અને જેવું એમ કે ને કે હું વાર લઉં છું, એટલે આપણે તરત કહેવાનું, લે વાર.
અરે વાહ મમ્મી, હું આઈડિયા આલ્યો છે. લે હેડ, ચાલુ કરીએ હાલના હાલ જ. ના મારા દીકરા ના, તારાથી તો કોઈ થોડો કચરો વરાય. તું તો આદમી છું, હું બેઠી છું તારા માટે, હું જીવું છું હજી. લાય, હું કચરો વારું. ના મમ્મી ના, તારાથી ના વરાય, તારી ઉંમર થઈ ગઈ, કચરો તો હું જ વારે. અરે ના દીકરા ના, તું નહીં, હવે આપણા કર્મે પડ્યું છે તો હું કરીએ, હું જ વારી લઉં છું.
અરે રે, લાવો ને યાર, આ કચરો વારવામાં તમે બંને જણા ક્યાં ઝપાઝપી કરો છો?
જોયું દીકરા, મેં નતું કીધું, હવે ઊંટ જાતે જ પહાડના નેચે હે. તું જો હમણાં થોડી વારમાં.
સારું ચલો લાવો, હવે આનો નિકાલ કાઢી દીધો છે મેં. હવે સાંભળો, એક એક દિવસના વારા કાઢી લો, બરાબર? આજે સાસુ વાળશે તો કાલે તમે વાળજો, બરાબર? હવે ઝપાઝપી ના કરતા. હા મમ્મી.
ઓ તારી જે થાય, છાતીમાં ઝટકો આયો, મર તારી હાહુ. અલી મમ્મી, તું એ હું બોલે છે યાર? એની હાહુ એટલે તું તો થઈ. ઓ તારી, બીજો ઝટકો આયો, નસો બ્લોક.